એ ડોહા, કઈ બાજુ?
અરે ભાઈ, હા વાડીએ ખેત મજૂરી કરવા જાવ છું.
લુગડા તો બહુ સારા પહેર્યા છે, મજૂરી કરવા જાશો? હે?
એલા ભાઈ, લુગડા તો એક જોડ છે, એને ઈ ધોઈને પહેરું છું. આજ ધોઈને પહેર્યા, નકર કાલ તો બહુ મેલા હતા.
અરે લે, ખિસ્સામાં હોય ઈ કાઢ હાલ.
ખિસ્સામાં ભાઈ મારી પાસે હું કામ તું આમ હેરાન કરે છો?
અરે ખોટું હું કામ બોલાસ? હે ડોહા, લાય લાય.
અરે પણ કાંઈ નથી ભાઈ.
અરે તારા જેવા હોય ને એની પાસે જ રૂપિયા હોય. આ અંદરના ખિસ્સામાં છે, લાય લાય લાય.
એલા ભાઈ, તું ગામનો માણસ છે ને એક આ ગઢા માણસને હું કામ હેરાન કરે છો?
અરે ગઢા,
કાંઈ નથી મારી પાસે. ખેત મજૂરી કરતા હોય એની પાસે હું હોય?
આ ઓલી કહેવત છે ને, ગઢો ગઢા પાછા વાળે. આ ગઢાય છે ને બધું ભેગું કરી રાખ્યું હોય. લાય લાય.
એલા ભાઈ, કાંઈ નથી મારી પાસે, પણ હું કામ મને હેરાન કરે છો?
જો માર ખાધા વગર રૂપિયા દઈ દે ડોહા તો મજા આવશે, નકર છે ને પછી આ ઉંમરમાં ખોટો મારે હાથ ઉપાડવો પડે ને નકામું થાય હો.
અરે ભાઈ, તું જાતે ખિસ્સા સંભાળી લે, મારી પાસે હોય તો લઈ લે, લે, નકર મારે શું વાંધો?
હા.
કાંઈ નથી ખિસ્સામાં, તો શું કરવું?
આ હું આવું લઈને જો મેં લુખો જ લાગે છે. હું
અરે ભાઈ, આ ધંધા બંધ કરી દે. જો મારી જેમ કામે લાગી જા ને તો શાંતિનો રોટલો ખાઈશ.
અરે આ ધંધામાં જે મજા છે ને ડોહા, એ એકે ધંધામાં મજા નહીં. સમજો, આય કમાવા જાવું નહીં હે, અને જે માણસ રસ્તે મળે ને એને કહીને આમ કોલર થોભી અને હોય ને એ હંધું લઈ લેવાનું. એટલે મહેનત મજૂરી કરવી નહીં અને મોજ કરવાની.
એટલે હું કામ પાપના પોટલા બાંધે છો?
<laughs>
મને જવા દે ભાઈ, મારી પાસે કાંઈ નથી, તે જોઈ તો લીધું છે.
જોઈ તો લીધું, કઈ વાંધો નહીં, જા લુખા હાલ નીકળ. મારા બેટા આવા ને આવા જ ભટકાય જ નીકળે. હાલ બીજો મુર્ગો પકડું.
લે, હા બાપુ, કેટલા વાગી ગયા? હે, હજી એટલો તો સમય થયો નથી ત્યાં તમે ખેતી મજૂરીથી પાછા કેમ આવી ગયા?
અરે તને હું વાત કરું બેટા, આ ઓલો આપણો ગામનો ઓલો આવારા માધવ છે કે નહીં, એ મને રસ્તામાં મળ્યો ને મારો માર્ગ રોક્યો. મને કે ડોહા જે હોય એ આપી દે, નહીં તો તને મારીશ. પણ એની જાતે ખિસ્સા જોઈ લીધા અને કાંઈ ભાડું નહીં ને, એટલે મને માર ખાધા વગરનો જવા દીધો. મને કે વાડી નહીં જાતો, એટલે હું સીધો પાછો ઘરે આવું છું.
વાહ બાપુ, એટલે તમે એનીથી ડરી ગયા અને એક શબ્દ ન બોલ્યા. આવા આવારા તત્વ હોય ને એને બરાબરનો સબક શીખવાડવો જોઈએ. આ એકવાર આવી રીતના પડતું મેલી દ્યો ને એટલે એની હિંમત વધી જાય, એ ખબર છે તમને?
અરે બેટા, આપણે રહ્યા નાના માણા, એની સામે કેમ કરીને બાત ભીડવી? અને આમેય મારી ઉંમર થઈ ગઈ, એટલે હું તો કાંઈ એની સામે બોલી ન શકું.
હું કામ ન બોલી શકો? ઉંમર થઈ છે, જીભ નથી જતી રહ્યો ને. અને હા હા, એક વખત આવી રીતના તમે પડતું મેલ્યું છે ને, હવે આગળથી જોજો, બીજી વખતે કદાચ તમારા ખિસ્સામાં કઈ નહીં હોય ને તો એને હાથ ઉપાડવાનો મોકો મળી જાય.
હવે ગામમાં રહેશે તો ગમે ત્યારે માર્ગમાં તો મળવાનો જ છે. હવે શું કરવું ને એ કાંઈ ખબર નથી પડતી.
કાંઈ વાંધો નહીં બાપુ, એ તો તમે હતા અને એણે આવી રીતના કર્યું. મારી જેવી હોત ને તો ઊંધા હાથની એક દઈ દે તેને.
અરે બેટા, તું છોકરીની જાત છો.
એટલે જ કરવું પડે આ. કાલ સવારે હવે આવારા તત્વોનો શું ભરોસો, કંઈક નું કંઈક કરી બે. આપણે આપણી જાતની સલામતી જાતે જ રાખવાની હોય. અને તમે મારા બાપુ છો, હા ઉઠીને મારે તમને સમજાવવું પડે.
વાત હાચી બેટા, પણ આ નાના માણસનું તને ખબર તો છે ને કે ગામમાં કે કોઈની પાસે કાંઈ ન બકે, લોકો હેરાન કરે તો મૂંગા મોઢે સહન કરી લેવું પડે.
એટલે જ સહન કરવું પડે છે ને બાપુ. આપણે આપણા મનમાં જ તે બેહાડી લીધું છે કે આપણે નાના માણસ છીએ, આપણે એ રીતના રોપથી રહીએ ને તે કોઈ કાંઈ આંગળી નો સીંધી જાય, ભલે ને નાના હોય કે મોટા, છીએ તો માણસ જ ને, બધામાં લોહી તો એક જ છે કે બીજા રંગનું વહેવાનું છે.
અરે બેટા, એવી વાત નથી, અને તું જીદ મૂક અને આપણે એની સામે નથી પડવું અને હાલ ઘરે.
નાશ પાડું છું હું તમને. આ વખતે તો છે ને એને હું બરાબર સમજાવીને રહીશ, જોઈ લ્યો તમે.
હાલ અત્યારે ઘરે હાલ.
અરે મારીથી ખરાબ કોઈ નથી થવાનું આ વખતે એની માટે, જોવો તમે.
હીરા બેટા, આપણા ગામમાં ઓલો રગલો ચોર લૂંટારો છે ને,
હા બાપુ.
એની ગામમાં બહુ ફાઇટ વધી ગઈ છે અને અવાવરું રસ્તા પર ઊભો રહીને આવતા એકલ દોકલ માણસને લૂંટફાટ કરે છે. એટલે વાડીએ બાડીએ જાવ તો ધ્યાન રાખીને જવાનું હો.
ના ના બાપુ, હું તો છે ને હંધુય ધ્યાન રાખીને જાઉં છું અને એકલી તો આ ઘરની બહાર પગ જ નથી મેલતી. શું કરવા ખબર છે? મને આમે બહુ બીક લાગે. આ કોકની વાતો સાંભળું ને તાય હું બી જાઉં, તો મારે એકલું તો કેમ જાવું?
એટલે હમણાં હમણાં તો બહુ એના ખેલ વધી ગયા છે. એટલે આપણે વાડીએ જઈએ તો કાલ ખોટી લાકડી હાથમાં રાખવી અને કોઈક બાયુનો હથવારો હોય ને ત્યારે જવું, એકલા ન જવું.
હા, તમારી વાત સાચી છે. આમ તો જો કે હું કાં તો એની હારે જાઉં અને કાં પછી છે ને ક્યાંય જાવ જ નહીં. અને આમે બાપુ, આ તમને તો ખબર છે કે એની સામું પડે તે માણસના માણસના ટુકડા કરે એમ છે. એને ક્યાં કોઈ લાગે વળગે.
અરે પૈસા બૈસા કાંઈ ન હોય ને તો એ મારઝૂડ કરે છે. અને આપણે તો રોજ દી ઉગે અને વાડીએ જવું અને એનો તો એ જ ધંધો છે, એને બાજે થોડો મેળ આવે.
એક વાત કહું બાપુ, આ બધું તમને નથી લાગતું કે એને ગામના બધા ભેગા થઈને સમજાવવું જોવે? હે,
અરે એ સમજાવે સમજતો હોય તો આવા ધંધા કરે? એને કોણ સમજાવીએ કે?
એ વાત એ સાચી છે બાપુ, પણ
આપણે તો આપણું ધ્યાન રાખવાનું. શેતો નર સદા સુખી.
હા લે, એ તો છે જ ને. કાલ પમદી તે હમણાં ગામના કાલ પમદી તે છે ને, હા, બીજા ગામની બેન દીકરીઓના ગળામાંથી ચેન ને એવું લઈ લીધું તું એને, એવા સમાચાર સાંભળ્યા હતા મેં તે.
અરે વસ્તુ જાય તો થાય બીજી, પણ મારકૂટ કરે અને હાથ પગ ભાંગે તો નકામું જીવન બગાડવું ને આપણું.
એ તો છે, પણ હવે વિચાર કરો ને તમે જ તે, માણસે કેટલી મહેનતથી વસ્તુ લીધી હોય હે, કેટલા કેટલા એના સપના હશે, કેટલું હશે એ વસ્તુ, અને આમ કોક જીટવી લે એ થોડું સારું લાગે.
અરે એના કરમ એ ભોગવશે. હું તો તમને એટલે કહેવા આવ્યો, મેં આજે પાદર વાત સાંભળી ને કે રગલો હમણાં બહુ ફાયદો ફરે છે, એટલે મેં કીધું મીરાને કહી દઉં કે તું ધ્યાન રાખજે જવા આવવામાં.
બાપુ, તમે છે ને ધ્યાન રાખજો. શું કે મારે કેવું તો ન પડે, પણ હવે અત્યારે કાંઈ કોઈનો ભરોસો કર્યા જેવો નથી.
કાંઈ વાંધો નહીં, સારું હાલો, હું પછી હાથ પગ ધોઈને નવરો થાવ, ખાવાનું તૈયાર કરું.
એટલે એ આમ બાજુમાં.
હા, તને ખબર છે તે કોનો માર્ગ રોક્યો છે ઈ? હે?
ખબર જ છે ને, ગામના લોફર આવારા તત્વનો માર્ગ રોક્યો છે મેં.
હમ.
જે રીતના તે મારા બાપુનો માર્ગ રોક્યો તો, રોક્યો તો ને, હા કે ના?
હવે આ ગામમાં તો કેટલાય ડોહાના માર્ગ મેં રોક્યા છે, એમાં તારો બાપ કોણ હોય એ મને કેમ ખબર પડે? હે?
બોલવામાં છે ને થોડીક માન મર્યાદા રાખ. કેમ તારા બાપને આમ જ બોલાવતું લાગે છે તું, હે ને?
માન મર્યાદા ઈ જાળવે જેનો બાપ જીવતો હોય, મારો બાપ નથી. આમાં જેટલાને હું લૂંટું ને એમાં કોણ તારો બાપ હોય ને મને કાંઈ ખબર નથી. આ કોણ તારો બાપ હતો? હે? અને આમે તે આ છે ને મારો બાપ હોય ને તો એને હું લૂંટી લઉં, કારણ કે મને મહેનત કરીને ખાવાની આદત નથી. સમજાણું તને?
હો, એટલે જ ને ઉપરવાળાને સારી રીતના ખબર હશે કે એના બાપને લૂંટી લે, એટલો તારો બાપ નથી, હે ને?
હા તો એમ સમજ. પણ આ તારે મારો માર્ગ રોકવાની કેમ જરૂર પડી ગઈ બોલ?
એટલે તું આખા ગામના માર્ગ રોક, હે? તે અમે તારા માર્ગ ના રોકી શકીએ? એટલે તું શું સમજે છો? આ ગામડાની દીકરી શું હો, અને શેરડીનું ભોથું ન સમજતો તું?
તે ગામડાની દીકરી છો ને તો દીકરી બનીને રે તો સારું છે. એ જો મારા ગાયે ચડી ને તો ખોટે ખોટી પીખાઈ જાય. પછી છે ને તારો બાપ તારી વાટે ઉભો રહે કે મારી સોડી કેમ આવી રીતના પાછી આવી ઘરે? હે?
હે, એવું છે? હે? કા કેમ થયું? હો, વાગે છે તને? હે, પણ એકથી શું થાય? હે,
તારી આટલી હિંમત!
આગો જ રહેજે.
આંગળી છે ને જેને બતાવતી.
તું હું સમજે છો હે?
હજુ
ગમે તે છોડીને આવી રીતના શેરતી કરીને તું એનું કરી નાખીશ એમ? ઈ તો મારો બાપ છે ને વૃદ્ધ હતો, વૃદ્ધ.
આટલા
હું છે ને જવાન છોડીશું તારું ને તે અહીંયા તારા ઠાટિયા ભાંગી નાખું.
આ જવાન છો ને એટલે જ કાંઈ નથી કરતો, સમજી લેજે, નકર છે ને વાર નહીં લાગે.
હસીન,
એટલે જે માર્ગે આવી છો ને એ માર્ગે વહી જા તો વધારે સારું છે તારા હાટુ, સમજી?
એટલે તું હવે મારો માર્ગ મપાવીશ એમ મને? હે, એકવાર હા તો કે મપાવીશ? બોલ ને. આમ તો તું નહીં માન. હે, કેમ? હે, બધા લોકોને ગામમાં હેરાન કરે અને તું મને એમ કહેશો? હે હે, અહીંયા નહીં હશે ને તારું માથું ફોડી નાખીશ. મારો મગજ ગયો ને તો તું આમ નહીં માન, તારા માથામાં મારે ને તો તું માનીશ. હે હા, આ તને પેલા જ કીધું તું કે છે ને મારી યારે પંગો લેવાનું રહેવા દેશે. એ તો મારો બાપ હતો. લે, મરી ગયો કે જીવે છો? સમજો, આના તો ઢીમ ઢળી ગયા, પણ તું છે ને આજ લાયક છો આજ.
ક્યાં ગયા છે આ? લે, તમે અહીંયા બેઠા છો, આ આખા ઘરમાં તમને ગોતી વાળી.
અરે ઘરમાં છે ને પાવર નથી, તો મન થયું કે ઘડીક બહાર બેહું.
હાથી માણા હોય તો કે તો ખરા ને કાંઈ બેઠા છો એમ.
એટલે બધું તને કેવું જરૂરી છે?
હાલે, તમને છે ને, તમને ખબર છે આ ગામમાં હું સમાચાર હાલે છે એમ? આ ગામની કઈ ખબર રાખો છો કે નથી રાખતા?
કેમ વળી એવું તો હું બની ગયું ગામમાં કે તું મને આવી બધી વાતો કરે?
લે હાલ, એટલે તમે ગામમાં રહ્યો છો કે સીમમાં રહ્યો છો કે ખબર નથી પડતી હે ને?
અરે એવું કાંઈ નથી, પણ આ તો હું છે ને કે હમણાં ખેતરનું કામ જ એટલું છે ને કે સમય જ નથી મળતો.
તો
બાકી છે ને હા, ભાઈબંધ મિત્રો હારે મળું ને તો વાતચીત થતી હોય તો બધી ખબર હોય કે આજકાલ હું હાલે છે.
હા તો તોય માણસો તો હામાં મળે જ છે. એ રામ રામ સીતારામ કઈ કઈ છે ને વાત કઢાવી લેવાય ને જણાવી લેવાય.
જો મને છે ને એવી પારકી પંચાયત કરવામાં કોઈ રસ નથી.
એટલે
હું છે ને મારા કામનો ધણી, મારું કામ કરવું ને મજા મજા.
એ બધું મેલો, આ તમારું કામ ગયું ઘરે.
હા
આ તમને ખબર છે ઓલા માવજી કાકાની દીકરી રાધા છે કે નહીં?
હા, તો એનું શું કરું? હું મારું માગું લઈને આવી છું એને હાટું.
અરે ના ના, એણે તો છે ને બહુ સારી વાત કરી છે. એણે તો છે ને બહુ સારું કામ કર્યું છે આખા ગામમાંથી.
બહુ સારું કામ કર્યું છે એટલે એવું તો હું કર્યું છે એને?
હા, આપણા ગામમાં ઓલો ગુંડો નથી ફરતો, એને છે ને માર્યો છે અને મારી મારીને એવો દાટ વાળી દીધો ને કે બીજી વાર છે ને એ ગુંડો કોઈ બેનું દીકરીઓને સામુય નહીં જોવે. બોલો.
વાહ ભાઈ વાહ, સારું કર્યું છે રાધાએ.
આમાં યાર રગલો છે ને એ વઘરાયાની જેમ આખા ગામમાં હેરાન કરતો તો બધી બેન દીકરીઓ.
સાચી વાત છે. આ છે ને આખા ગામમાંથી એક દીકરીએ તો હિંમત કરી હે ઈ રગલા સામે થવાની, નકર અત્યાર સુધી કોઈ એની સામું નજર ઉઠાવીને નહોતું જોતું.
હા,
બોલો.
વાત હાચી છે તારી. આનો અર્થ એવો થાય છે કે હજુય ગામમાં છે ને સિંહણ જેવી દીકરીઓ છે.
હા હો,
અને મારું તો એવું જ કેવું છે કે બેન દીકરીઓને છે ને પોતાની રીતે એટલું મજબૂત થવું જોઈએ, એટલું આમ હા તલવારની ધાર જેવું થવું જોઈએ ને કે પારકો માણા એને બે શબ્દ સંભળાવીને જાય જ કઈ રીતે, કે એની શેરતી કરીને જાય જ કઈ રીતે, તલવારની જેમ ઊભા ઊભા કાપી નો નાખીએ.
સાચી વાત છે તમારી. પણ આ માવજી કાકાનું છે ને આ માથું ઊંચું કરી દીધું છે હે ગર્વથી.
હાચી વાત છે. હા, રાધાએ છે ને માવજી કાકાનું હોય 100% માથું ઊંચું કરી દીધું છે. જો આવી દીકરીઓ ગામમાં હોય ને તો બીજી દીકરીઓને છે ને હિંમત મળે.
સાચી વાત છે તમારી. સારું લ્યો, તો હું તમારા હાટુ ચા બનાવું હવે.
હા, ઝટ લાય, પાછું મારે છે ને વાડી ભેગું થવું છે. જા.
હા.